શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 25 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે મને જનપ્રિયત્વ બહુ ગમે છે. અહીંથી જનારા લોકોને વિદાય આપતા ખરેખર જ મને બહુ દુઃખ થાય છે. ફરી આપણે મળીશું કે નહીં એ કંઈ કહેવાય તેમ નથી. તમે બધા એકબીજાની જોડે અત્યંત પ્રેમથી રહેજો. પ્રેમથી તો જગત જીતી શકાય છે. તમે મારી પાસેથી જનપ્રિયત્વ શીખો. મને જનપ્રિયત્વ બહુ ગમે છે, કારણ જે લોકોને વહાલો લાગે છે તે જ ભગવાનને વહાલો લાગે છે. જે નિસ્વાર્થી હોય છે તે જ લોકોને પ્રિય લાગે છે. ભગવાનની ઈચ્છા પ્રમાણે જે રહે છે તેને જ જનપ્રિયત્વ મળે. આપણે આપણા માટે જે કરીએ છીએ તે બધાને માટે કરીએ, એ ભગવાનને ગમે છે. આપણા પૂરતું જ નહીં જોતા બધે જ ભગવાન રહેલા છે એ આપણે જોઈએ. પ્રત્યેક જણને આપણે ગમવા જોઈએ. એવું લાગે કે તે માટે લોકોના મન મુજબ જ વર્તવું જોઈએ કે તેમને પ્રિય લાગે એવું જ બોલવું જોઈએ, એવું નથી. પ્રેમ કરવા માટે કશાની જ જરૂર પડતી નથી. પૈસા તો જરીએ પડતા નથી. એ મારા અનુભવ પરથી કહું છું. દુનિયામાં કોઈએ નહીં ભોગવી હોય એટલી ગરીબી મેં ભોગવી છે.
એવી ગરીબીમાં રહીને પણ જો મારું અનુસંધાન ટક્યું તો તમને તે ટકાવવામાં શું હરકત આવવી જોઈએ? મેં જો કંઈ કર્યું હોય તો એ કે મેં કદી પણ કોઈનું પણ અંતઃકરણ દુભાવ્યું નથી. એટલું તમે સંભાળો. જે જે કોઈ મને મળ્યા તે બધાને મેં મારા પોતીકા જ માન્યા. મેં તો ખાલી ખેલ માંડ્યો અને તે ખેલ્યો, એટલે તેના સુખ દુઃખ કદી પણ મને બાંધી શક્યા નહીં. નામ લેવાની ઈચ્છા પૂરી થઈ નહીં એટલે મારે ફરી જન્મ લેવો પડ્યો. મને તમે બધા રામરૂપ દેખાઓ છો. મને જે કહેવું હોય તે મારુતિરાયને કહેવું, એટલે મને તે સમજાશે. મારો માણસ ક્યાંય પણ હોય તો પણ તે મારી પાસે જ આવવાનો. મને અપવિત્ર ચિત્ત જરા પણ ગમતું નથી. જેમણે મારી નિંદા કરી તેઓ તો મને ઓળખી શક્યા જ નહીં, પણ જેમણે મારી સ્તુતિ કરી તેમણે તો મને એટલો પણ નહીં ઓળખ્યો. દરેકને એમ થાય છે કે લોકો મને સારો કહે, પણ હું તો વર્તવાનો તેમ જ વર્તવાનો. એ કેમ બને? નામ લેવાથી આપણા એ બધા અવગુણની આપણને જ ખબર પડી જાય છે. એની ખાતરી રાખીએ અને અંતઃકરણપૂર્વક નામ લઈએ. એક ફક્ત ભગવાનના નામને ઘટ્ટ ધરી રાખીએ. એમાં અતિશય ઉત્કટતા રાખીને એક તાન થઈ જઈએ અને પોતાને પૂર્ણપણે વિસરી જઈએ. હું નામ લઉં છું એ પણ વિસરી જઈએ. એ જ ખરો પરમાર્થ. નામમાં એમ એકતાન થવા માટે ભગવાનને સાક્ષી રાખીને રહીએ. આ જોઈએ, આ નહીં જોઈએ, એ બધાને ફેંકી દઈએ. ભગવાન કરતા કરાવતા છે એ ભાવના રાખીને સંસારને માલિક બનીને ભોગવીએ. આપણા ગુણ બધા ભગવાન તરફ વાળીએ. નાના બાળક જેવા બનીને તેમની પાસે જઈએ. આપણા સુખ દુઃખ એમને કહીએ. દેહના ભોગથી કંટાળીએ નહીં. ફિકર રાખીએ પણ ફિકર કરીએ નહીં અને નિર્ભય બનીને જીવીએ. અને એ રીતે આપણું મરણ જીવતા જીવત આપણે જોઈએ. જ્યાં નામ છે ત્યાં હું છું એ ખચિત માનજો. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.